કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે જાણીશું કે હળદરવાળું દૂધ પીવાના ફાયદા અને નુકસાન કયા કયા છે. તો વિડીયો પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. તો ચલો હવે આપણે વિડીયો શરૂ કરીએ. પહેલાં ફાયદા જાણીશું મિત્રો. રાત્રે સૂતા પહેલાં હળદરવાળું દૂધ પીવું સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે. હળદરવાળું દૂધ પીવાથી કોલેસ્ટ્રોલ, સાંધામાં દુખાવો, કબજિયાત, લોહી સાફ કરવાની સાથે શરદી, ખાંસી અને તાવમાં આરામ મળે છે. ચોમાસાની ઋતુમાં રાત્રે સૂતા પહેલાં તેને પીવાથી ચોમાસામાં થતી બીમારીઓથી આપણને બચી શકાય છે. મિત્રો, હવે જાણીશું હળદરવાળું દૂધ પીવાથી થતા નુકસાન વિશે. હળદરવાળું દૂધ પીવાથી ડાયરિયા થવાની શક્યતા વધી જાય છે, સાથે જ ઉલટી અને પેટમાં દુખાવો પણ થઈ શકે છે. જે લોકોને સોયા અથવા તો નટ્સ એલર્જી હોય તેમને પણ હળદરવાળું દૂધ પીવાનું ટાળવું જોઈએ. આમ કરવાથી એલર્જીની સમસ્યા વધી શકે છે. જે લોકોને પથરીની સમસ્યા હોય તેમને પણ હળદર હળદરનું સેવન ટાળવું જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ફેસબુક પર વિડીયો જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો અને યુટ્યુબ પર વિડીયો જોતા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આ વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો.